હર હર મહાદેવ. આજનો વિષય છે વિદેશ ઉપર, કે જન્મ કુંડળીની અંદર બારમા ભાવથી આપણે વિદેશનો વિચાર કરીએ છીએ અને કાયમ માટે વસવાટ કરવાવાળાઓનું જે સ્થાન છે જન્મ કુંડળીમાં, એ આપણે અષ્ટમ સ્થાનથી જોઈએ છીએ અને નવમ જે સ્થાન છે ભાગ્યભવન, ત્યાંથી પણ વિદેશનો વિચાર થતો હોય છે. પણ ઘણી વખત વિદેશથી વધુ પડતા જોડાયેલા જાતકો માટે અને એમની ઈચ્છા એવી હોય કે અમે કાયમ માટે ત્યાં વસવાટ કરીને પોતાની પ્રોપર્ટી લઈએ, તેવા જાતકો માટે ખાસ કરીને જોવાનું રહ્યું કે જન્મકુંડળીની અંદર ચતુર્થ ભાવનો માલિક અષ્ટમ સ્થાનની અંદર બિરાજમાન થઈ જાય અને સાથે સાથે વ્યય અને ભાગ્યભવનનો માલિક બળવાન પરિસ્થિતિમાં હોય તો આવા જાતકો ત્યાં રહે છે, વસવાટ કરે છે અને પ્રોપર્ટી પણ ખરીદી શકે છે. હર હર મહાદેવ.